ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ વિમલ પાર્ક સોસાયટીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની જમીન ઉપર કાયમી તેમજ હંગામી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રોટેક્શન દિવાલ સહિત એક પાકું બાંધકામ અને સાત જેટલા કાચા બાંધકામ દૂર કરવામાં આવ્યા હતા. ડભોઈ નગરમાં ગેરકાયદેસર દબાણોની ભરમાર છે. આચારસંહિતા પૂર્ણ થતાં જ ડભોઈ નગરપાલિકા એક્શન મોડમાં જોવા મળી હતી. ગેરકાયદેસર દબાણો સામે લાગ આલ કરવામાં આવી હતી. ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસરની સૂચના અને તેમની હાજરીમાં આજે ડભોઈની વિમલ પાર્ક સોસાયટીમાં બની રહેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની આજુબાજુ હંગામી તેમજ કાયમી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સાત જેટલા કાચા બાંધકામ અને એક પાકું બાંધકામ દૂર કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકાના કર્મચારી મહેશ વસાવા, મહેશ પરમાર સહિત ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહની ઉપસ્થિતિમાં જેસીબી ચલાવવામાં આવ્યું હતું.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં આવેલી વિમલ સોસાયટી દ્વારા જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જગ્યા ઉપર કાયમી તથા હંગામી દબાણો કરેલ હતા તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે અંતર્ગત લગભગ આઠથી દસ ઘરો કે જેમણે લગભગ સોથી બસો સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા એક્વાયર કરી હતી જેને ખુલ્લી કરવાની કામગીરી કરેલ છે. આ જે આંકડો કીધો સોથી બસો સ્ક્વેર ફૂટ, તેની અંતર્ગત એક ઘરે લગભગ આટલી જગ્યા એક્વાયર કરી હતી, એટલે લગભગ બે હજારથી દસ હજાર જેટલી જગ્યા દરેક ઘરની થતી હતી. આ સિવાય પણ શહેરના બીજા વિસ્તારોમાં કે જ્યાં આગળ દબાણનો પ્રશ્ન મોટો થયેલ છે તેના માટે પણ અમે આયોજન કરી રહ્યા છે, જેના અંતર્ગત ગઈકાલે પણ એક ડ્રાઈવ કરવામાં આવેલ હતી અને આજે પણ આ ડ્રાઈવ ચાલુમાં છે.
ડભોઈના ઐતિહાસિક કિલ્લા ગણાતા ભાગોળોની નજીક જ સ્મારકો નજીક જે મકાનો અને દુકાનો બાંધી દેવામાં આવી છે તે દબાણ ક્યારે દૂર થશે?
મકાનો અને દુકાનોની જે આપ વાત કરી રહ્યા છો એને દૂર કરવાની કાર્યવાહી પણ અમારે હસ્તક હાથ ધરવામાં આવેલ છે. મકાનો માટે સરકારની જે અત્યારે સ્ટેન્ડિંગ ગાઈડલાઇન છે એને અનુસરવી જરૂરી બને છે, જેની માટે એક ઉમદા આયોજનની જરૂર પડતી હોય છે, તેના કારણે આ થોડું ડિલે ચાલે.
બે બે ત્રણ ત્રણ નોટિસો અપાઈ ગઈ છે, ફાઇનલ નોટિસો અપાઈ ગઈ છે, હજુ શેની રાહ જોવાઈ રહી છે?
નોટિસો એક કાયદાકીય પ્રક્રિયા છે જેના અંતર્ગત અમારે એ ફોલો કરવી પડે છે. દબાણો દૂર કરવાની કાર્યવાહી એક કે બે દિવસની નથી હોતી, એ સતત ચાલતી કામગીરી છે જે અનુકૂળતાએ નગરપાલિકા હાથ ધરતી જ હોય છે.